મોરબી તાલુકાના ભડીયાદ ગામે પંચાયત દ્વારા બે હજાર નવ દસમાં જે લાભાર્થીઓને પ્લોટ મંજૂર થયા હતા એ આપવા માટે નવું ગામતળ જમીન કરવાની માગણી સર્વે નંબર એકસો પંદર ઓબ્લિક એકમાં કરી છે. આ સર્વે નંબર એકસો પંદર ઓબ્લિક એક છે એ સરકારી જમીન છે અને એની આપણે પૂર્વ માપણી કરાવી. કુલ પાંચ હજાર આઠસો ચોત્રીસ ચોરસ મીટર જમીન છે. પૂર્વ માપણી કરાવતા આ જમીનમાં નાના મોટા કાચા પાકા દબાણો ધ્યાનમાં આવ્યા કે જેમાં વાડા અને એવું બધું ઢોર રાખવાનું ને એવું બધું હતું. એટલે આ આસામીઓને લેન્ડ રેવન્યુ કોર્ટ કલમ એકસઠ મુજબની નોટિસ આપી એમને સાંભળ્યા, પુરાવા રજૂ કરવાની તક આપી. એમની પાસે કોઈ મૌખિક આધાર હતા નહીં એટલે દબાણ સાબિત માની જમીન મહેસૂલ અધિનિયમની કલમ બસો બે મુજબ આ જગ્યા ખાલી કરવા માટે વ્યાજબી સમય આપ્યો અને સમય મર્યાદા પૂરી થતાં આજે હું, મારી ઓફિસની ટીમ, પંચાયત અને બી ડિવિઝનના પીઆઈ વસાવા અને તેમના આખો પોલીસ સ્ટાફ બધાની સાથે સંયુક્તપણે આજે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.